vadodara શહેરમાં આવનારા ઉત્તરાયણ તહેવારને લઈને હવે પોલીસ પ્રશાસન સક્રિય છે. ચાઈનીઝ દોરી, કાચવાળી દોરી અને ગુબ્બારા જેવા જોખમી સામગ્રીના વેચાણ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો અને આ અંગેનું જાહેરનામું પોલીસ કમિશનર દ્વારા બહાર પાડવામાં આવ્યું છે. વડોદરા શહેર પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું બહાર પાડીને ઉત્તરાયણ તહેવાર દરમિયાન કોઈપણ પ્રકારની ચાઈનીઝ દોરી, કાચવાળી દોરી કે ગુબ્બારાના વેચાણ અને ઉપયોગ પર પ્રતિબંધ મુકાયો છે. આ પ્રતિબંધનો હેતુ પક્ષીઓ તેમજ માનવ જીવનનો થતો જે જાનહાનિ અટકાવવાનો છે. પ્રતિબંધિત સામગ્રી વેચતા ઝડપાશે તો કાર્યવાહી કરવામાં આવશે. વડોદરા પોલીસ દ્વારા ઉત્તરાયણ પર્વ શાંતિથી સુરક્ષિત રીતે ઉજવાય માટે થઈને પૂરતા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે.
ના પર્વને ઉજવવા માટે શહેરમાં અત્યારથી ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે ચાઇનીઝ દોરી તેમજ કાચથી માંજેલા જે દોરા છે તેના વેચાણ ઉપર પ્રતિબંધિત કરતું વડોદરા પોલીસ કમિશનરનું જાહેરનામું હવે પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે અને તે દિશામાં પોલીસ વિભાગ દ્વારા પગલાં પણ ભરવામાં આવ્યા છે. શહેરના વિસ્તારોમાં આ પ્રકારના તત્વો કે જેઓ ચાઇનીઝ દોરી વેચી રહ્યા છે તેની સામે પોલીસે લાલ આંખ કરી છે અને તેમની સામે કડક કાર્યવાહી પણ કરી છે. સી ડિવિઝનના એસીપી દ્વારા પણ આ પ્રકારની કામગીરી કરવામાં આવી છે, ત્યારે આપણી સાથે તેઓ ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરીશું.
હવે કેટલાક લોકો છે આમાં ચાઇનીઝ દોરી વેચતા હોય છે, ચાઇનીઝ તુક્કલ વેચતા હોય છે અને સાથે સાથે ગ્લાસ કોટેડ દોરીઓ વેચતા હોય છે. ગ્લાસ કોટેડ દોરીઓમાં ઘણીવાર જે પક્ષીઓ છે એ પક્ષીઓ આવી જતા હોય છે, ચાઇનીઝ દોરીમાં પણ પક્ષીઓ આવી જતા હોય છે અને પક્ષીઓનું અકાળે મૃત્યુ થતું હોય છે. અને જે ચાઇનીઝ તુક્કલ છે એમાં રાત્રે આગ લગાવીને એને હવામાં છોડવામાં આવે છે, જેને કારણે ઘણી જગ્યાએ આગના બનાવો બનતા હોય છે. જેથી કરીને આ બધી જે પ્રતિબંધિત વસ્તુઓ છે એ ના બને એના માટે માનનીય કમિશનર સાહેબના જે જાહેરનામું છે તે મુજબ કાર્યવાહી કરવામાં આવેલ છે. અને ઘણી જગ્યાએ આ રીતે શરૂઆતમાં તો જેને સમજાવટ કરવામાં આવેલ છે અને તેમ છતાં પણ આ લોકો જો આ રીતે ગ્લાસ કોટેડ દોરી અને ચાઇનીઝ દોરી વેચતા હોય તો તેમના માટે કાયદેસરની કાર્યવાહી કરીને આગળની કાર્યવાહી ધરવામાં આવે છે.
આપણા વિસ્તારની અંદર આપણા તાબા હેઠળમાં કેટલા કેટલી જગ્યા પર આ પ્રકારની તપાસ કરવામાં આવી છે અને આગામી શું આયોજન રહેશે, કેટલા દિવસ સુધીના અભિયાન ચાલુ રહેશે?
રાવપુરા વિસ્તાર છે ત્યાં મોટે ભાગે છે, આ લિટલ ફ્લાવર સ્કૂલ છે ત્યાંની આજુબાજુ અને જે બરોડા હાઈસ્કૂલ છે એની આજુબાજુ આનું વેચાણ થતું હોય છે, ત્યાં બધી તપાસ કરવામાં આવી છે. અને મેગાફોન દ્વારા પણ જ્યાં વધારે આ રીતના વેપારીઓ હોય છે એ જાહેરાત જે છે એ જાહેરાતમાં એમને શું કાળજી રાખવાની છે તેનું એક પ્રસિદ્ધિ કરવામાં આવેલ છે.
ચોક્કસથી જે રીતે એસીપી સી ડિવિઝન અશોક રાઠવાજી કરી રહ્યા છે પ્રમાણે જ શહેરના અલગ અલગ વિભાગોના તમામ એસીપી સહિત તમામ પોલીસ કર્મચારીઓ હવે આ દિશામાં પ્રયત્નશીલ બન્યા છે અને શહેરની અંદર ગ્લાસ કોટેડ દોરીઓ વેચનાર અને ચાઇનીઝ તુક્કલ વેચનાર તત્વો સામે હવે તેઓ લાલાક કરશે અને તેઓ અપીલ પણ કરી રહ્યા છે કે જો આવા તત્વો આ પ્રકારનું વેચાણ કરતા હોય તેઓએ પોલીસને પણ આ સમગ્ર માહિતી આપવી, જેથી કરીને કોઈ ગંભીર ઘટના કે અકસ્માતોની જે ઘટનાઓ બને છે તેને અટકાવવામાં તેઓ મદદરૂપ થશે. કેમેરા પર્સન વિશાલ ઉત્તેકર સાથે તુષાર પટેલ, Pradesh twenty four Gujarati news.